કે બેન અબાસ વોટ આપ્યા એટલા ને એટલા લાલપુર ગામે આપ્યા છે એટલે તમારો બધાયનો આભાર માનવા પણ અહીંયા આવી છું એટલે ભેગો ભેગો આભાર પણ મારો સ્વીકારજો લાકડી તાલુકે સૌથી વધારે વોટ સમગ્ર જિલ્લામાં તાલુકાની દ્રષ્ટિએ ગણવા જઈએ તો હોલ હજાર ની લીડી લાકડી તાલુકે આપી છે એટલે સમગ્ર લાકડી તાલુકાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું ગૌ માતા માટે વાત સાધુ સંતોએ આપણા આગેવાનોએ ગૌ ભક્તો અભિનંદન આપ્યા આપણા અભિનંદનનો સહર સ્વીકાર કરું છું ભગવાન કૃષ્ણ કનૈયા ને પ્રાર્થના કરું કે સનાતન ધર્મની સંસ્કૃતિ આપણા સૌની એક આસ્થા સાથેની જે માગણી એ માગણી હું મારી જાતને પણ ભાગ્યશાળી માનું છું એ આપી દીધું સંસદમાં બોલવાનો વારો આવશે કેમ સમયની ફાળવણી થશે કેમ એ મારા હાથની વાત નથી એ અધ્યક્ષ હોય કોંગ્રેસ પાર્ટીનો સમયની ફાળવણીની વાત હોય ગૌ માતાના આશીર્વાદનો આભાર માનું કે આના ટૂંગા સમયમાં પણ મને બોલવા માટેનો વારો કોંગ્રેસ પાર્ટી અને અધ્યક્ષ આપ્યો એ બદલ એમનો પણ હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું આપણે કહેતા તો કહેવાય જઈએ જયંતીભાઈ પણ બધું એ પાર્ટલામેન્ટ ચલાવી બોલવું કે આપણા આતી વાત નથી પણ દિલની લાગણી હોય પરોપકારી કામ હોય એમાં ભગવાન પણ એના આશીર્વાદ મળતા હોય અને એ સ્થિતિનું નિર્માણ કરતા હોય છે ત્યારે ગૌ ગૌમાતાને રાષ્ટ્રીય માતાનો દરજો મળે પશુની શ્રેણીમાંથી નીકળે આમ તો મહેશભાઈ પણ એ દિવસે દિલ્હી હાજર હતા અને એમણે ખાસું બધું લેસર પણ કરી આપ્યું હતું કે બેના પોઈન્ટ હાથે બોલવાનું રહેશે અને ત્રણ ચાર પાંચ મિનિટનો સમય આપ્યો તમે કદાચ આ યુવાનોએ વિડીયો જોયો હશે અધ્યક્ષ બેલ વગાડ વગાડ કરે તોય હું બોલ બોલ કરું મેં કીધું જેટલું બોલાય એટલું એમ જ્યાં સુધી માઇક બંધ ના થયું ત્યાં સુધી મહેશભાઈ ચાલુ રાખ્યો અને જે મુદ્દાઓ હતા એ સંસદના ગૃહમાં મૂક્યા ગૌશાળાઓને સબસિડીની વાત હોય ગૌચરની વાત હોય રાષ્ટ્રીય પ્રાણી માટેના દરજાની વાત હોય ગૌશાળા નિપાવડી માટે જે તાલુકાઓમાં સિંચાઈનું પાણી નથી ત્યાં સિંચાઈના પાણી માટેની વાત હોય અને મેં તો એટલાથી ઉપર વટીને કીધું કે આજ સુધી જેટલા પણ કતલખાના બાયા થી કઈ પાર્ટિયા કેટલું ચૂટડી ફંડ લીધું છે ને એ પણ આ સંસદમાં જાહેર કરો એટલે અમને ખબર પડે કે આ ગૌશાળાના નામે ગૌવાના કતલખાના બાયા થી કોણે-કોણે કેટલું ચૂટડી ફંડ લીધું છે

જો આટલી ગૌશાળાઓ હોવા છતાં આ પરિસ્થિતિ ખેડૂતોની હોય અને આટલી ગાયો જો રેડી મૂકવામાં આવે તો આખા જિલ્લાના ખેડૂતોનું જીવવું આરામ થાય કે ના થાય આજે પરિસ્થિતિ આખી વિપરીત છે અને આવા વિપરીત સમય સંજોગોમાં પણ આપણે સૌ ગૌમાતાને નિભાવવાનું કામ કરી રહ્યા છીએ ગૌમાતા માટેના અનેક ફાયદા આપણે કીધા પ્રાકૃતિક ખેતી હોય હવારથી ઊઠીને ઘરેથી નીકળીએ અને જો ગૌ માતાના દર્શન થાય તો આપણા મોઢામાં આનંદ થાય છે નથી થતો કે આજ તો બધા કામ થઈ રહ્યા છે એમ અનેક રીતે આપણે એને સુકનમાં ગણીએ એકા એના દૂધની તમામ બનાવટો છે એ આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ સારી હોય એમ ગણીએ અને આટલા એટલા માટે કરીને હું તો એમ માનું કે શંકરાચાર્યજીએ જ્યારે મને તાલકટોરા સ્ટેડિયમ બોલાવી અને મારું સન્માન કર્યું જે દિવસે હું પાંચમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ લોકસભામાં બોલી એ ટાઈમે સમગ્ર લોકસભાએ ચૂંટણી જીત્યા પછી કદાચ અભિનંદન મને બનાસકાંઠાની જનતાએ ક્યાં ગુજરાતે આપી છે કે કોંગ્રેસનો સિસ નેતૃત્વ એ આપ્યું છે પણ આ ગૌ માતા માટે કરીને અભિનંદન કે સમગ્ર ભારત માં લોકસભા ની ચૂંટણી કરતા પણ લોકો એ વધારે આપ્યા એ વાત તો મને આનંદ છે ત્યારે તમામ સાધુ સંતો હોય આપણે સૌ હોઈએ મેં અનેક વખત બે ત્રણ વખત ચીનુ કાકા કીધું કે તો આ લોકસભા ની અંદર જે ગૌ માતા માટે કરીને જે લડે છે એમના પ્રતિનિધિઓ પણ આ લોકસભાની અંદર છે છે ચાહે બ્રહ્મ સમાજ સમાજ હોય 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 જૈન સાધુ આ પણ અંદર સંસદ સભ્યો આવનાર સમયમાં એમના દ્વારા આ વાત લોકસભાની અંદર જયારે ઉઠાવવામાં આવે તો ક્યાંક મૂકવામાં આવે કે ક્યાંક જે કે એના માટે સમર્થન આપવામાં આવે એ સ્થિતિનું કાંઈક નિર્માણ થાય એવી પણ હું ભગવાન પરમાત્મા પાસે પ્રાર્થના કરું છું અને એમને વિનંતી પણ કરું છું અમારો ક્ષત્રિય તરીકેનો વારો એ બધાય અહિંસાના પૂજારીઓ પછી આવે છતાં પણ કોઈ પણ પ્રકારની પર્વાહ કર્યા સિવાય આ તમારા જ બધાયની માગણી હતી વિનંતી હતી અમારું મારું વચન હતું જેટલું થાય એટલું કરવા માટેના પ્રયત્નો કર્યા છે આટલે અટકતું નથી હું ધારાસભ્ય રહી સાડા છ વર્ષ વિધાનસભામાં તો સૌથી વધારે વધારે જોઈ કોઈને ગ્રાન્ટ આપી હોય તો તમામ